હોયા જ કરે છે ગાઈસ ગમે ત્યારે. અને જો તમારા ભાઈએ બસના અને રિક્ષાના વચમાંથી બાઇક કાઢી, કેવી લાગી મને કમેન્ટ કરીને બતાવજો. અને ચાલો નીકળી જઈએ આપણે હવે ફટાફટથી અને ગાડીને ખેંચીએ લીવર. ટોટલ દહીં આપણા હાથમાં આવી ગયું છે ટોટલ. અને રિક્ષાનું સાઉન્ડ તો જો ગાઈસ યાર, મગજ ફાડી નાખે યાર. હવે સૂરજ દેવતા નીકળાયો, સૂરજ નીકળો છે હવે. લાગે છે એવું કે તડકા જેવું લાગે છે, તડકા જેવું. ગાઈસ, આપણે ચિંતા કરવાની કંઈ જરૂર નથી. આપણે ફટાફટથી જઈએ દરિયે અને મસ્ત મસ્ત વ્યૂ જોઈએ. પબ્લિક રિએક્શન બી શાયદ જોવા મળે આપણાને, કેમ કે રોજ એકને એક જોઈને ગાઈસ બોર થઈ ગયા હોય છે. અને જો 220 આવે છે, કેમ કટ મારતો જાય છે બંદો. હેલ્મેટ વગરનો છે પણ કટ મારતો જાય છે ભાઈ. કટ ક્યારે નીકળી જાય કંઈ ખબર ન પડે એના અંદર. એટલે હેલ્મેટ વગર નીકળાય નહીં ગાઈસ. હમણાં સુધી હું પણ હેલ્મેટ વગર જતો હતો, કેમ કે મને તો એ પ્રોબ્લેમ હતી, કેમ કે મને પ્રોબ્લેમ હતી હેલ્મેટની, કેમ કે હેલ્મેટ બરાબર મને થતું નહોતું. મારા પાસે હતું, મારા પપ્પા લઈ આવ્યા હતા. તો ગાઈઝ, મને થતું નહોતું એટલે પછી હું પહેરતો, ઓછું પહેરતો હતો, કેમ કે મોટો બ્લોગિંગ માટે મેં ચેસ્ટ માઉન્ટ બનાવેલું, કસ્ટમ કરેલું હતું મારું ચેસ્ટ માઉન્ટ. ક્યારેક બતાવ્યું બ્લોગના અંદર કે મેં મોટો બ્લોગના અંદર શું શું ઇસ્તેમાલ કર્યું. જો આગળ જેસીબી પડવું છે, આગળ આપણે વળવાનું છે આગળથી. અને વ્યૂ જોઈએ, મસ્ત વ્યૂ આવશે આપણા. પછી આપણે ગાડી સ્લો ચાલવાની છે ગાઈઝ, કેમ કે ભાઈ અહીંયા વળાંક એટલા છે ને ગાઈઝ કે ગાઈઝ વિડીયો શૂટ કરવા માટે એક જ પરફોર્મન્સ જગા છે અને એ એક નંબર જગા છે, એટલે મજા આવી જાય. એટલે સ્લો બાઇક ચલાવવી પડે, કેમ કે ભાઈ વાડીવાળો ઇલાકો છે તો ધ્યાન રાખવું પડે ને એના માટે ને આપણે જે જઈએ છીએ મસ્ત મોજ કરવા. અને જો અહીંયા પહોંચી ગયા આપણે, અને અહીંયાથી જાય છે દરિયાનો રસ્તો. અને અહીંયા દરગાહ પણ છે, શું કહેવાય આને. આ છે રસ્તો. આગલા બ્લોગના અંદર એટલા માટે અહીં સુધી પૂગ્યા અને અહીં સુધી બ્લોગ બનાવ્યો. મળશું બીજા બ્લોગના અંદર. એમ ચાલો તો બાય બાય, ટેક કેર.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।